નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં ધોરણ 10 અને 12ના કુલ 36 કેન્દ્રો ખાતે 51,000 કરતાં વધારે વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાશે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભયમુક્ત થઈ પરીક્ષા આપે તેવી શુભકામના પાઠવું છું. ઉપરાંત વિદ્યાર્થીઓને કંઈ અગવડતા ન રહે તે માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. તેમજ પરીક્ષા દરમિયાન સતત વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે આયોજન કરવામાં આવ્યું છે. દરેક સેન્ટર ઉપર CCTV camera, police guard, zonal કચેરી સ્ટ્રોંગરૂમ ઉપર પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા, પરીક્ષા દરમિયાન કોઈ વિદ્યાર્થી અથવા પરીક્ષામાં રોકાયેલ અધિકારી કર્મચારીને પરીક્ષાર્થીઓ માટે જરૂર પડે પ્રાથમિક આરોગ્ય કીટ વ્યવસ્થા સહિતની આનુષાંગિક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
મારું નામ ભભોર કિંજલબેન રસુભાઈ છે. હું બિલવાણી ગામમાં રહું છું. હું એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ખરેડીમાં અભ્યાસ કરું છું, 12 સાયન્સમાં અભ્યાસ કરું છું. આજે ફિઝિક્સનું પેપર હોવાથી હું સેન્ટર એસટી સ્ટીપનમાં આવી એક્ઝામ આપવા માટે આવી છું. આજે ફિઝિક્સનું પેપર છે.
કેવી આશા રાખો છો? આજે એક્ઝામ છે અને પેપર છે, પહેલું પેપર છે, ત્યારે કેવી આશા છે તમને?
સારી તૈયારી સાથે આવ્યા છે.
મારું નામ કૃતિ છે. મેં તરવાડિયા ભાવમાં રહું છું. મેં અહીંયા સેલ્ફ ફાઇનાન્સમાં મેં ભણું છું અને મેં ક્લાસીસ બોથરા ક્લાસીસમાં કર્યું છે અને આજે મારું ફિઝિક્સનું પેપર છે, એટલે અમારા સરો બી અહીંયા આવ્યા છે. અમારું પેપર સારું જશે એના માટે અમારા સરોએ અમને આશીર્વાદ આપ્યા છે અને એમણે અમને બહુ સારું ભણાવ્યું છે, એટલે અમને આશા છે કે અમારું સારું પરિણામ આવશે, સારા માર્ક્સ આવશે.
આજે 12મા ધોરણની પરીક્ષાનું ફિઝિક્સનું પેપર છે, આજે પહેલું પેપર છે, ત્યારે શું ઈચ્છો છો, કેવી આશા રાખો છો તમે?
બસ અમને બધું આવડે, અમે બધું સારી રીતે લખી શકીએ, અમે ગભરાઈએ નહીં એક્ઝામમાં અને અમે અમારું બેસ્ટ પરફોર્મન્સ આપી શકીએ. અમે 100માંથી 90+ લઈએ એવી અમારી આશા છે.
ઉલ્લેખનીય છે કે દાહોદ જિલ્લામાં ધોરણ 10ના કુલ 35,010 વિદ્યાર્થીઓની પરીક્ષા કુલ 36 કેન્દ્રોમાં લેવાશે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના કુલ 14,495 વિદ્યાર્થીઓની પરીક્ષા કુલ 36 કેન્દ્રોમાં લેવાશે. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના કુલ 1662 વિદ્યાર્થીઓની પરીક્ષા કુલ ત્રણ કેન્દ્રોમાં લેવાશે. આમ જિલ્લામાં ધોરણ 10 અને 12ના કુલ 51,167 વિદ્યાર્થીઓની પરીક્ષા કુલ 39 કેન્દ્રોમાં 122 બિલ્ડિંગ્સના 1777 બ્લોક અંતર્ગત લેવાશે, જે તમામ પરીક્ષાના વર્ગખંડો સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. જેમાં 568 બ્લોકમાં કે જ્યાં પરીક્ષા યોજાવાની છે તે તમામ 568 બ્લોકમાં સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે. ત્યારે આજે પરીક્ષા આપવા આવતા વિદ્યાર્થીઓ પણ તેમના માતા પિતાના આશીર્વાદ લઈને પરીક્ષા આપવા જતા જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓના ઉજ્જવલ ભવિષ્ય માટે દરેકે શુભકામનાઓ પાઠવી છે. ત્યારે આજે રાજ્યમાં 1661 કેન્દ્રો પર ધોરણ 10 અને ધોરણ 12 જીસીઈબી બોર્ડ પરીક્ષા લેવામાં આવશે. ધોરણ 10 અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા આજથી, એટલે કે 27 ફેબ્રુઆરીથી 10 માર્ચ સુધી લેવામાં આવશે, જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહની પરીક્ષા આજથી 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ સુધી યોજાશે. બોર્ડની પરીક્ષાના પ્રથમ દિવસે તમામ કેન્દ્રો પર વિદ્યાર્થીઓનું પુષ્પ આપી સ્વાગત કરાયું હતું. રોજ નવી અપડેટ માટે જોતા રહો DTV news.
મારું નામ ચાંદની છે. હું બોરડી ગામમાં રહું છું. એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ ખરેડીમાં ભણું છું. આજે 12 સાયન્સની એક્ઝામ આપવા સેન્ટર સ્ટીફન સ્કૂલમાં આવી છું. આજે ફિઝિક્સનું પેપર છે, ફૂલ તૈયારી છે.